સો એક્સાઇટેડ છું. તમને જે મળે હાલ હાથ ફ્લાય થઈ રહ્યા છે મારા.
<laughs>
ખરેખર સાક્ષાત ભગવાન ઉભા ને એવું જ લાગે છે મને તો ખરેખર.
હલો, નમસ્કાર, જય શ્રી કૃષ્ણ. હું છું તમારો પ્રિય ખજૂર. અમેરિકાના વેધરનો ભરોસો ક્યારેય ન કરવો. ત્રણ ત્રણ થર્મલ લઈને ઇન્ડિયાથી આવ્યો તો એ વિચાર કર્યો હતો કે ભાઈ ઠંડી લાગશે, પણ અહીંયા આવીને જોઈએ તો કાળો તડકો. એટલે કાલે નોરવોકથી નીકળ્યો એટલે થર્મલ ત્યાં જ રહેવા દીધા કે ભાઈ ગરમી બહુ છે. હવે અહીંયા ક્લિવલેન્ડમાં આવીને જોઉં છું તો અત્યારે ઠંડી છે. એટલે અમેરિકાના વેધરનો કોઈ ભરોસો નહીં, અનપ્રેડિક્ટેબલ વેધર એટલે અમેરિકાનું. સ્પેશિયલી જે વિદ્યાર્થીઓ મને ઇન્સ્ટાગ્રામ, યુટ્યુબમાં ફોલો કરે છે, અમેરિકા ભણવા આવવાનું વિચારે છે અને જે પેરેન્ટ્સ પોતાના પુત્રો અને પુત્રી નહીં, પુત્રો પુત્રી નહીં, પોતાના છોકરાઓને છોકરીઓને અમેરિકા ભણવા મોકલવા માંગે છે, એવા લોકો ખાસ મારા બ્લોગને ફોલો કરજો. આજે ક્લિવલેન્ડમાં આપણે ડાઉનટાઉન ફરશું અને જે પણ વિદ્યાર્થીઓ છે, જ્યારે રિટર્ન પાછો ઇન્ડિયા જઈશ ત્યારે તમને બતાવીશ કે અમેરિકામાં કયા સ્ટેટમાં રહેવું જોઈએ અને અમેરિકામાં કયા યુનિવર્સિટીમાં ભણવું જોઈએ. હલો, શુભ સવાર, ગુડ મોર્નિંગ એવરીવન.
હાય.
તેજસભાઈ આવી ગયા છે. ક્યાં ગયા હતા તમે? ઓહો, ચા, ચાય લાતે. ભાઈ ચા આવી ગઈ છે આપણી. મોર્નિંગમાં હું તો ચા પીતો નથી, સોરી.
આપણી ચાય જેવી નહીં, સ્ટારબક્સની છે, એટલે ટ્રાય કરો.
તો ઓહો, ભાઈ સ્ટારબક્સની ચા હો. ભાઈ હું ચા પીતો નથી પણ આજે પહેલી વાર ટ્રાય કરું છું. લાવો તો. તેજસભાઈ ને તરુણભાઈ એવું કહે છે કે ભાઈ આ નોર્મલ ચા કરતાં ડિફરન્ટ હોય છે કંઈક.
લાથી લાથે.
હા, આમાં મારે ખ્યાલ પ્રમાણે ઓલું એલચી નાખી છે ને. મેં મોસ્ટલી જનરલી હું ચા પીતો નથી, પણ હવે અમેરિકામાં આવ્યો છું તો પી નાખું, બીજું હું. ભાઈ મારી કરતાં વધારે શોખીનો આ બે છે. એ ઓ શિટ, ઢોળાઈ ગઈ. ઓ my God. એ જલ્દી લાય, જલ્દી જલ્દી તરુણ, જલ્દી.
નેપકિન પડ્યું.
ઓહો હો. ભાઈ ઢોળાઈ ઢોળાઈ ને ક્યાં ચા ઢોળાની, બોલો. મોસ્ટલી આવું જ થાય મારી યાર, પણ કાંઈ વાંધો નહીં યાર. ક્લિવલેન્ડમાં તમે ફરવા આવો છો તો પાછળ તમે જુઓ કે અમેરિકન ગવર્મેન્ટે પોતાના સોલ્જર માટે બનાવેલું આ મોન્યુમેન્ટ છે. ક્લિવલેન્ડના ડાઉનટાઉનમાં તમને ઘણી બધી હિસ્ટોરિકલ પ્લેસો જોવા મળશે, જેમાંનું આ એક છે. થોડું ક્લિવલેન્ડ ફરીએ એટલે જોઈએ કે ક્લિવલેન્ડમાં બીજું શું શું છે. ઘણા લોકો મને કમેન્ટમાં એવું પૂછે છે કે ભાઈ શૂટિંગ કેવી રીતના કરવી, થોડી ટિપ્સ અમને આપો, કેવી રીતના કેમેરા એંગલ રાખવું કે કેવી રીતના ફોટોસ પાડવા. તો એક મહત્વની ટિપ્સ તમને આપવા માંગુ છું અને ખાસ કરીને તમામ ગુજરાતીઓને કે જ્યારે પણ તમે કોઈ પણ જાતના ફોટોગ્રાફી કરતા હો, વિડીયોગ્રાફી કરતા હો, તમે ઊભા હો, એક વસ્તુનું ખાસ ધ્યાન રાખવાનું. મોસ્ટલી આપણા ગુજરાતીઓ શું કરે, જ્યારે ફોટોગ્રાફી કરાવતા હોય કે વિડીયોગ્રાફી કરાવતા હોય તો એમના ખીચામાં આવી રીતના આગળ ફોન રાખે છે. ફોટોગ્રાફી કરતા હો તો તમારો ફોન આવી રીતના લાગે, ડઝન્ટ લુક ગુડ, બહુ ખરાબ લાગે. અને ઘણા લોકો અહીંયા પાકીટ રાખતા હોય છે, કાં તો જ્યારે પણ તમે ફોટોગ્રાફી કરાવો કે વિડીયોગ્રાફી કરાવો તો મેક શ્યોર કે તમારા આગળના કોઈ પણ ખીચા છે એમાં કઈ વસ્તુ ન હોય છે, બધી વસ્તુ પાછળના ખીચામાં મૂકી દેવી કાં તો કોઈને આપી દેવી. કારણ કે ફોટોગ્રાફી કરાવતો, વિડીયોગ્રાફી કરાવતા હોય તો તમારા આગળના ખીચામાં કોઈ પણ વસ્તુ હોય છે એનો મતલબ નો સારું લાગે, બરાબર નથી હોતું, ડઝન્ટ લુક ગુડ.
જ્યારે અમેરિકામાં આવ્યો ત્યારે એક ઈચ્છા દિલથી વ્યક્ત કરી છે કે જેવો ઇન્ડિયા જઈશ અમેરિકાથી એટલે એક જરૂરિયાતમંદ વ્યક્તિનું ઘર બનાવવું છે, એ પણ અમેરિકન સ્ટાઇલમાં. એટલે અમેરિકામાં જેવા વુડનના ઘર બને છે એવા નહીં, કેમ કે વુડન સ્ટાઇલમાં ઘર બનાવવા જઈએ તો આપણે ગુજરાતમાં ઉધઈનો પ્રોબ્લેમ વધારે છે, પણ બ્રિક પેટર્નમાં ઘર બનાવવું છે અમેરિકન સ્ટાઇલમાં. એટલે મારા ગુજરાતમાં જ્યારે આવું ઘર આવશે ત્યારે મને પોતાને બહુ ગમશે. અને બીજી વાત એ છે કે જ્યારે તમે કોઈ વર્લ્ડની કન્ટ્રીમાં જાઓ છો અને એની ટેકનોલોજીને તમારા દેશમાં લાવવાના પ્રયત્ન કરો છો ત્યારે તમારી ખુશી બમણી થઈ જતી હોય છે. એટલે એક એવી દિલથી ઈચ્છા છે કે જેવો ગુજરાતમાં જઈશ એટલે એક જરૂરિયાતમંદ પરિવાર છે એનું ઘર હું અમેરિકન સ્ટાઇલમાં બનાવીશ. ટીમ કેવી રીતના સંઘર્ષ કરે છે, સ્ટ્રગલ કરે છે. મહેશ દાદાનું સ્ટ્રગલ જોવો.
હાઈ સ્પીડ ના મોન્ટાજ લેતો હતો.
લ્યો, આ બધાને હાજમોલા ખવડાવવા.
તમારી પોસ્ટ જે તે દિવસે આ ભાઈ હતા એ તમને કહેતા હતા કે હું વર્જિનિયા જઈ રહ્યો છું, હા Cleaveland જઈ રહ્યો છું, શિકાગો ટુ Cleaveland, બરોબર. અને ત્યાં હું વર્જિનિયા જવાનો હતો. તો મનમાં વિચારતો હતો કે કાશ હું અહીંયા રહ્યો હોત વર્જિનિયાનો, ખજૂરભાઈને મળવા મળોત મને.
હા,
અરે યાર, ખરેખર તમામ I am so excited to meet you.
thank you so much. બસ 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 બસ.
યાર, જોરદાર જોરદાર ખરેખર.
આપણા ગુજરાતીઓ બધા જુઓ કે કેટલી મહેનત કરે છે. આ જેટલા તમે જો બધા ગુજરાતી ભાઈ, બધા જ ગુજરાતી છે અને રાત દિવસ મહેનત કરે છે.
મેં બધા
બધા સંઘર્ષ કરો છો, ખૂબ મહેનત કરો છો, એટલે આવી મહેનત કરે છે ભાઈ ગુજરાતીઓ.
તમે જે રીતે ગરીબોને હેલ્પ કરો છો ને એ રીતે મારું એક સપનું છે કે ભાઈ હું સ્ટાર્ટ કરું આ વસ્તુ.
બસ બસ, આપણા ગુજરાતીઓ માટે જે જરૂરિયાતમંદ છે એના માટે દોડો બસ.
ખરેખર ખરેખર હું સો એક્સાઇટેડ છું. તમને જે મળે હાલ હાથ ફ્લાય થઈ રહ્યા છે મારા. ખરેખર સાક્ષાત ભગવાન ઉભા ને એવું જ લાગે છે મને તો ખરેખર.
Thank you, thank you, thank you. સવારે ઠંડી હતી, અત્યારે મસ્ત વેધર થઈ ગયું છે. સુરત દાદા નીકળી ગયા છે. એ લેક પર જાય છે ને, હું વાત કરો,
કોઈ ફોટા હારા પાડ્યા નહીં હવે તો ભાઈ હારા ક્યાંથી લાવું? ફોટોગ્રાફર થોડો છું.
આ તો તમારા હું પડ દઉં એ કઈ નહીં.
હું થયું ભાઈ? તો આ એક વાત તો છે તરુણ, બેકારમાં બેકાર ફોટોગ્રાફર.
બસ બસ, શૂટિંગ હું કરું એ હાલે.
હું ફરિયાદ છે બોલ.
એમ નહીં ભાઈ, ઓલ ટાઈમ નું એ ગમે ત્યાં એના ફોટા હારા પાડે, મારા નહીં પાડવાના.
પણ આણે એના જીવનમાં કોઈ દી હારા ફોટા નથી પાડ્યા, એ પાકું છે. અમે ભાઈ આના ફોટા ઓલવેઝ હારા પાડીએ. હાલે હાલે જલ્દી જલ્દી. અમે ઓલવેઝ એના ફોટા હારા પાડીએ તો ઓલવેઝ બધાના ખરાબ ફોટા પાડે. એટલે ભાઈ કોકનો મગજ તો જાય કે નહીં? જે હોય પણ ભાઈ અમેરિકાની સ્ટ્રીટો પર ચાલવાની મજા અલગ જ છે હો બોસ. હાલ આવી જા.
રેડી?
હા હાલ તો હાલ તો આવ. હા અરે આમ તો નહીં, આમાં ક્યાં કર્યું, આમ જવાનું હોય બસ.
હારો આવ્યો કે
લુખો લાયક લુખો.
No hand in the water, એટલે કે આવ્યા છે આપણે એક્વેરિયમમાં જોવા માટે આવ્યા છે. $19 ટિકિટ છે. આ છે એક્વેરિયમ. આ જો માછલી જુઓ તમે, વાહ વાહ, જો આ કેવી મસ્ત માછલી. ઓ મા ડીકુ.
ડેટકો અંદર કરીને બેઠો જઈ રહ્યો.
હા, ડેટકો જોવા આવ્યો, બોલ. આ ઝાડ જુઓ, આર્ટિફિશિયલ ટ્રી ક્રિએટ કર્યું છે. બેકગ્રાઉન્ડમાં આ વોટર ટેન્ક બનાવ્યું છે ને અંદર માછલી છે. રિયલ લાગે, રિયલ. જો આનું કેવું બનાવ્યું જો. આને આપણામાં શું કહેવાય ઓલું આ ઘો છે ને, ઘોનો ખાટલો કેવો મસ્ત બનાવ્યો જો અહીંયા અંદર. આ એક્વેરિયમને સાચવવા માટે માણસો દુનિયાભરના રાખે છે. અત્યારે આ ભાઈ સાફ સફાઈ કરે છે અંદર. એ ઊભી રે વાલી, એ દાંત જોતો ને. હવે જોઈએ શાર્ક માછલી. આ શાર્કનું તમે ફેસ જુઓ, ગુંડા જેવી લાગે, ગુંડા જેવી. એ શાર્ક, આ દાંત તો જો કેટલા ડેન્જર છે દાદા. બહાર થોડો તડકો હતો એટલે એક્વેરિયમ જોવા આવ્યા હતા. $20 ટિકિટ હતી અને ધક્કો વસૂલ હતો. હા ભાઈ કોઈને બર્થડે વિશ કરે છે. હા, લોકો અહીંયા બેઠા છે અત્યારે. એક સબસ્ક્રાઈબરે મને એવું પૂછ્યું હતું કે ભાઈ અમેરિકામાં બધી વસ્તુ મોંઘીઓ હોય છે કે નહીં? તો અમેરિકામાં ઘણા સ્ટોર એવા પણ હોય છે, જેમ કે આ ડોલર ટ્રી નામનો સ્ટોર છે, જ્યાં 1 ડોલરમાં ઘણી ખરી વસ્તુ મળે, 2 ડોલરમાંય મળે, 3 ડોલરમાંય મળે, પણ મિનિમમ 1 ડોલરમાં વસ્તુ મળે છે, જેનો ભાવ એટલે કે ગુજરાતી રૂપીઝમાં થાય છે 83 રૂપિયા. અંદર જઈને જોઈએ કે 83 રૂપિયામાં શું શું મળે છે. હવે ક્રેકજેક જેવું છે 1 ડોલરમાં, વેફર બિસ્કિટ 1 ડોલરમાં, એનર્જી ડ્રિંક છે 83 રૂપિયામાં. જેટલા યુવાનો આ રેડબુલ પીવે છે, તમે મારા ચાહક છો એટલે ખાસ જેટલા પણ યુવાનો રેડબુલ પીવે છે, મહેરબાની કરીને આ પીતા નહીં, તમારી હેલ્થ માટે બહુ જ ડેન્જર છે આ. જેટલા પણ મારા યંગસ્ટર ફેન છે, રેડબુલ પીવાનું ટાળો, હેલ્થ પતી જાય તમારી. પાણીની બોટલો લઈ લીધી છે, બાજુમાં જમવાનું સારું છે તો જમતા જમતા પાણી પીશું. આ પાણી સારું આવે છે. 4 બોટલ લીધી છે. Thank you so much. એટલે ઘણા લોકો એવું કહેતા હોય કે ભાઈ અમેરિકા મોંઘું છે, મોંઘું છે, તો મોંઘું નથી, આવા સ્ટોરો પણ છે, એટલે ટેન્શન લેવાની જરૂર નથી, બસ આવી જાઓ અમેરિકા. ખબર નહીં આ બધી વસ્તુ ક્યારથી મારી સાથે થાય છે, પણ જ્યારે પણ હું એબ્રોડમાં જાઉં છું, કોઈ પણ એબ્રોડની હોટલમાં જાઉં છું અને ત્યાં નોનવેજ વેચાતું હોય છે તો હું ખાઈ નથી શકતો. ફિશની અને ચિકનની સ્મેલના કારણે હું હોટલમાં જમી નથી શકતો. એટલે મારા લીધે કોઈ હેરાન ન થાય એટલે હું ક્યારેય કહેતો નથી, પણ હું સીધો હોટલથી બહાર આવી ગયો. અત્યારે આજે બહુ કંઈ ખાવાની ઈચ્છા નથી, સીધો રૂમ પર જઈશ, છાશ કાં તો દૂધ પીને સૂઈ જઈશ. આજ માટે આટલું છે. તમામ લોકોને ફરી પાછું કહીશ કે તમારી આજુબાજુમાં જે પણ જરૂરિયાતમંદ લોકોને સપોર્ટ કરતા રહેજો. કાલે હું જવાનો છું બોસ્ટન, 4-5 દિવસ બોસ્ટનમાં રોકાવાનો છું. આજ માટે આટલું છે. તમને આ ક્લીવલેન્ડનો વ્લોગ કેવો લાગ્યો છે જરૂરથી મને જણાવજો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.